શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. દર વર્ષે કારતક માસના સુદ પક્ષની અગિયારસે તુલસી વિવાહનો પર્વ ઉજવાય છે અને આ અગિયારસના દિવસે ધામધૂમથી તુલસીના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે કરવામાં આવે છે. દેવઉઠી અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપના વિવાહ તુલસી સાથે કરવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે એક પત્ની લક્ષ્મીજી હોવા છતાં પણ આખરે કઈ પરિસ્થિતિમાં ભગવાન વિષ્ણુને તુલસી સાથે લગ્ન કરવા પડ્યા હતા? પૌરાણિક કથા અનુસાર જલંધર નામના શક્તિશાળી અસુરના વિવાહ વૃંદા નામની એક કન્યા સાથે થયા હતા. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ભક્ત હતી. વિષ્ણુની ભક્તિ અને સતીત્વના બળ પર જલંધર અજેય બની ગયો હતો અને બધા દેવતા તેમનાથી કંટાળી ચૂક્યા હતા. એકવાર તેમણે પાર્વતી માતા પર કુદૃષ્ટિ નાખી અને ત્રિદેવોએ તેમના વધની યોજના બનાવી. ભગવાન શિવે તેની સાથે યુદ્ધ કર્યું અને જેમાં તેઓ હારી ગયા. બધા દેવતા દુઃખી થઈને ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા. વિષ્ણુએ પોતાની માયાથી જલંધરને રૂપ ધારણ કર્યું અને ત્યારબાદ તેમણે વૃંદાના સતીત્વનો ભંગ કર્યો. તો જલંધરની શક્તિ ધીરે ધીરે ક્ષીણ થવા લાગી અને દેવતાઓ સાથેના યુદ્ધમાં મરણ પામ્યો. ત્યાં સુધી વૃંદા વિષ્ણુ ભગવાનના છળને સમજી ચૂકી હતી. પતિના મોતથી દુઃખી વૃંદાએ ભગવાન વિષ્ણુને પથ્થર બની જવાનો શ્રાપ આપી દીધો. જોકે દેવતાઓની વિનંતી અને માતા લક્ષ્મીની હાલત જોઈને વૃંદાએ પોતાનો શ્રાપ પાછો લીધો, પરંતુ ભગવાન વિષ્ણુ તેમના કર્યાનો પશ્ચાતાપ કરવા માંગતા હતા. તેમણે વૃંદાના શ્રાપને જીવિત રાખવા માટે પોતાની જાતને એક શાલિગ્રામ સ્વરૂપમાં પ્રગટ કર્યા. દુઃખી વૃંદા પોતાના પતિ જલંધરની સાથે સતી થઈ ગઈ.
વૃંદાની રાખથી તુલસીનો છોડ ઉત્પન્ન થયો. વૃંદાનું માન જાળવવા માટે દેવતાઓએ શાલિગ્રામ સ્વરૂપી વિષ્ણુ ભગવાનના વિવાહ તુલસી સાથે કરાવ્યા. તેને દેવઉઠી અગિયારસ કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુએ વૃંદાને કહ્યું કે આવતા જન્મમાં તમે એક છોડ સ્વરૂપે પ્રગટ થશો, જેનું નામ તુલસી હશે. તમે મને લક્ષ્મી કરતાં પણ વધારે પ્રિય હશો અને તમારું સ્થાન મારા માથા પર રહેશે. આટલું જ નહીં, હું તમારી વગર કોઈ પણ પ્રકારનું ભોજન નહીં કરું. તેથી જ ભગવાન વિષ્ણુ કે તેમના તમામ અવતારની પૂજાના પ્રસાદમાં તુલસી હોવી અનિવાર્ય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.